ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ અને જય માતાજી. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાયનું સ્વાગત છે. વેદુ ઉઠી ગઈ છે રોજના રૂટીન પ્રમાણે અને હું પણ નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું. આજે થોડોક મોડો વિડીયો ચાલુ કર્યો. મોડો એટલે આમ તો 7:45 થયા છે, હજી બહુ મોડું ન કહેવાય. બા જય શ્રી કૃષ્ણ. વેદુ જય શ્રી કૃષ્ણ. વેદુ ઉઠતા હોય બેસી ગઈ છે. હમણાં થોડીક વાર પહેલાં મોબાઈલ લઈ માં કંઈક બાર્બી ગર્લની ગેમ રમતી હતી, તો અત્યારે મોબાઈલ લઈ લીધો ને એટલે મોઢું થોડુંક કરમાઈ ગયું છે. એવું તો ચાલ્યા રાખવાનું હોય. અત્યારે વેકેશનના સમયમાં બાળકોને મોબાઈલ રમવો હોય અને એના માતા પિતાને રમવા દેવો ન હોય પેરેન્ટ્સને. કાં આવી ટસન તો હાલતી જ હોય ને. હા વેદડી, બોલ બોલ, નીંદર આવે છે?
વેદુડીયાને તો કાંઈ નહોતું, સબલા રમે દીવે રમે
જો બા કે એવું જો છબીએ રમે ને કોડીએ રમતા ને તાર જેવી છોકરીઓ હોય ને એવું રમતા.
સબલે રમે આમ ઊભું
છબા કાકરાથી રમવાનું. તું એવું શીખી જાય ને તું ને સોરા બે રમજો પછી છબેથી ને કોડીથી ને ઈસ્ટો રમે ને એવું બધું હતું પેલાની રમતો.
રમતા ઘણું રમતા, કાંઈ નહોતું.
હવે તો એ બધું ગયું, મોબાઈલ આવી ગયો એટલે હવે જે બહાર રમતા હોય અત્યારે છોકરાઓ ક્રિકેટ ઘણાય નથી રમતા, એ મોબાઈલમાં રમી લે, એવું બધું થઈ ગયું છે.
જો ગાડા બારીએ પડ્યા ને ક્યાંક ગાડા થઈ ક્યાંય મૂકી આવે છોકરી. બારે ગાડા હોય, ગાડા પડ્યા હોય ને બારા, તે ક્યાંય મૂકી આવે છોકરી છોકરી.
હું ગાડા? હા, છે ગાડા ઉપાડીને મૂકી આવે, એની ટીખળ કરે.
બે જૂતે ને બીજી ધક્કા મારે.
હા, છોકરાઓ બળદની બદલે છોકરાઓ ખેંચીને લઈ જાય. આવું બધું કરતા, પરાક્રમ બહુ કરતા, બળના કામ કરતા, એટલે માણસ મજબૂત રહેતો.
ઓલા માટલા રાખે ને માટલી દા રમે તે ઓલા ફોડે
હા, માટલા, હા, એટલે આવું બધું રમતા, પાણાથી રમી લેતા એના જેવું.
માટલી દા પાણાથી રમતા ને
હવે તો એને લાગી જશે, એને દુખશે, એવું ના કર, ગંદુ થઈ જશે, મમ્મી પપ્પા જેમ કહેતા હોય. કાં બેટું? અમે નથી કરતા કઈ, તમ તારે મોજથી રમો, પડો રમો ને ઊભા થઈને મંડો રમવા પાછા. બહુ જાજી ટક ટક નહીં કરવાનું, કા રહીમાં રાખવાનું, ગામને નડવાનું નહીં, પાછું નળો એવું નહીં રમવાનું. ચલો આવું છે અત્યારે સવાર સવારમાં થોડો ઘણો વાર્તાલાપ તમારી સાથે કરી લઈએ. કાલે મોરારી બાપુની કથા જે હાલતી હતી ને એની એક વાત કહી દઉં, સારી એવી વાત છે. તો મોરારી બાપુને કોકે કીધું કે તમારો આ જ ધંધો? એટલે મોરારી કે હા, આ જ ધંધો, હવે આમાં બીજો અત્યારે એટલા 79 વર્ષે બીજું શું હોય? અને બીજી એક વાત, માળા ફેરવતા હોય ને, અને માળા ફેરવતા ફેરવતા કોક ભક્તો આવી જઈને એની હારે વાત કરવા માંડે. એટલે કોક વળી બીજા હોય ને અળવિતરા આવા હોય જ, એટલે એ એમ કે કે આમાં તમે નામ લ્યો, એમાં ભજનમાં, ભગવાનના ભજનમાં આમાં ધ્યાન શું રહે, તમે તો વાતું કરો છો. એટલે પછી બાપુએ જવાબ દીધો એ કે એ કે તું રામનું નામ લેતો હોય ને તારા છોકરા આવી જાય ત્યાં આજુબાજુમાં બે ને તને કંઈક પૂછે તો તારું ધ્યાન હું એ નામમાંથી હટી જાય? કે ન હટે. તો કે ભલા માણા બસ તો એમ જ હોય કે આમાં અંગત ઓળખીતા ને એવું આવી જાય તો એ ધ્યાન એમાંય રહે ને આમાંય રહે, બેયમાં રાખવાનું એવું. આડંબર ખોટો નહીં કરવાના, ઘણા પાછા બેહી જતા હોય એવું બધું. હાલો વધારે એમાં બોર નહીં કરીએ તમને જાજુ બધું લેક્ચર આપીને. હા, ને ચાચુ આવ્યો છે, બાળકોના ચાચુ આવ્યો છે રાજકોટથી સ્પેશિયલ. કાલે એની એક્ઝામ હતી એ પતાવીને આવ્યો છે, અત્યારે સૂતો છે. હવે ઘણા ટાઈમથી જાગ્યો હોય એટલે આજ તો સુવાનો જ ઈરાદો છે. સાંજે પાછો બપોરે જ નીકળી જવાનો છે. જો અત્યારે ઉઠશે તો વ્લોગમાં થોડું ઘણું બતાવશું, નકર પછી સીતારામ એવું છે.
4 વાગે સૂતો હોય છે, ત્યાં સુધી તો મોબાઈલમાં જ હતો.
હે,
4 વાગે માંડ સૂતો હોય છે.
ઓહો, એટલું બધું જાગ્યો છે
<laughs> મોબાઈલમાં જ. હું તો કેટલા વાર જાઉં ને તો મોબાઈલમાં જોતો હોય.
ચાચુ. 4 વાગ્યા લગી કેતો તો આજ તો જોવું હે મોજથી. એટલે હવે અત્યારે ટાઢાપોરનો થોડીક વાર સૂતો રહે. ઘણા દિવસથી ભણવામાં ને એમાં ધ્યાન હોય એટલે એકાદ દી પછી બ્રેક લઈ લે ને બસ. તો આવું છે. ચાલો હવે આગળ વધશું ને બતાવશું તમને, બતાવવા લાયક હશે એ. થોડો ઘણો નાસ્તો કરી લે, હજી શિવું હૂતો છે. એટલે મેં કીધું શિવું હૂતો છે તો આ તો સજ્જન ઉઠીને આવી ગયો. સજ્જન, ઓ સજ્જન, ક્યું જલ્દી ઉઠ ગયા? હે, બોલવું છે? ચાચુનું શું કહેતો તો તું? આમાં બોલ, આમાં બોલ. તો અમારી ઘરે ચાચુ આવ્યા છે, ઊભો રહે લેતો કે તો ખરા. શું કેવું તારે કે? હે, અમારી ઘરે ચાચુ આવ્યા છે, હજી હુતા છે, કહી દે તો. નવું કોક આવ્યું હોય ને મહેમાન, ચાચુ હોય કે વિધિ ફિયા, એટલે એની પાસે પાસે જ જાય. હાંજે અક્ષર મંદિર ગયા ને તોય હું ચાચુ ભેગો, હું ચાચુનો હાથ પકડીશ, ચાચુથી આગો ન જાય. વિધિ ફિયા આવી હોય તો વિધિ ફિયાની એમ કોક કોક હોય ને આયુભાઈ હોય તો આયુભાઈનું પૂછડા થઈ જાય, હરખ હોય ને. ચાલો આજે ફરી પાછું બહાર બેસીને નાસ્તો કરવાના વેન છોકરાઓના થયા એટલે પછી બહાર નાસ્તો કરવા બેસી ગયા છે. થોડો થોડો પવન છે એટલે આજે કંઈ બ્લોવરની માથાકૂટ નથી કરેલી. હવે બેસીને થોડો ઘણો નાસ્તો કરી લઈએ. લેરખે લેરખે પવન આવે તો મજા આવે. લેરખે લેરખે ક્યારેક ક્યારેક પવન ભટકાઈ જાય છે. બાળકો આરે નાસ્તો કરવા બેસી ગયા છે. આની મજા જ કંઈક અલગ હોય પવનમાં બેસીને નાસ્તો કરવાની. બા દાંત કાઢે છે. બાએ તો જોકે પેલા આવી રીતે જ આમ ઘણા વાળીએ ને એમ ખાતા હોય એટલે એ તો ભાઈ તારી વાત થઈ. અગિયારસ પછી બારસના દિવસે પાયણા કરવાની મજા જ અલગ છે. ફૂલ ભૂખ લાગી હોય. જોકે અગિયારસે કંઈ એટલો બધો કષ્ટ તો પડ્યો ન હોય. આ તો રોટલી શાક ને એવું જ ન ખાવાનું, બાકી બીજું બધું વેફર ને આન તેન ખાઈને જે આવ.
તો પાછી મૂકી દે, એમાં કાંઈ બગડી ન જાય.
પડી ગઈ.
હા, એટલામાં કાંઈ ન થઈ જાય તમ તારે.
હાલે.
હા, ખાવાની જ હોય, બધું જમીનમાંથી જ આવે. વેદુ, ભાખરી ઘઉંમાંથી બને, ઘઉં જમીનમાં ઉગે.
ખબર હે, આવડા આવડા છોડા છોડા હોય ગમે.
હા, તો ચા દૂધ પી, એ ગાય દે, ગાય ઘાસ ખાય એટલે ઘાસમાંથી જ દૂધ બને. જોકે હવે તો કેમિકલમાંથી બને છે, પણ આ તો આપણે બી માનવાનું ઘાસમાંથી જ બધું બને. હા, અમે બારે નાસ્તો કર્યો હતો. ચલો સચ કા પર્દાફાશ કરતે હે. ભાઈ, તું કેટલા 4 વાગે હું તો 3 વાગે તો કલાકનો ફેર પડ્યો.
3 વાગે.
બાએ કીધું એમાં, બાએ કહે કે 4 વાગે હું તો કલાકનો ફેર પડે છે, વાંધો નથી. બાની ઘડિયાળ ઓમ સાચી જ છે, 1 કલાક માઇનસ કરી નાખવાનું. આ છોકરા ઉઠે એ કે 6 વાગે ઉઠે તો 5 વાગે ઉઠે જ છે, એમ ખોટું નથી એટલું બધું. ચાલો, આવું છે. મૂવી જોઈને બેઠો, મૂવી જોઈને હું તો એ સાઉથનો સુપરસ્ટાર છે ભાઈ, સાઉથના મૂવી વધારે જોવે. હા, ઓય સુપરસ્ટાર, કેવું છે મૂવી? કયું મૂવી જોયું?
The family star.
કેવું છે? રિવ્યુ આપો. નથી સારું. ટાઈમ વેસ્ટ કર્યો, 3 વાગ્યા લગી ખોટો જાય ગયો એમ ને. જો આ બે મેચિંગ થોડું થોડું કર્યું, ચડા પહેરીને બેસી ગયા બે. ઓય,
પપ્પા,
Story એક્શન સ્ટોરી નથી બનાવી શક્યા અને લવ સ્ટોરી નથી બનાવી શક્યા.
હું બનાવવા કંઈક સારું ગયા છે ને કોકટેલ થઈ ગયું ને એમાં પાછું કઈ મેળ ન પડ્યો.
હમ હમ
રોકાવાનું હે ને? જો અત્યારે રોકાવા ના પાડે હે, એને હજી એક એક્ઝામની તૈયારી કરવાની, મહિનાથી પછી પાછો આવીશ એમ કે છે. મહિનાથી પછી પાછા દર્શન થાય. 7મા મહિનામાં તા તો વેદુની સ્કૂલ ચાલુ થઈ ગઈ છે, એટલે વેદુ એ સ્કૂલે વહી ગઈ હોય, એટલે ઘરે થોડીક શાંતિ રહે ને. શિવને ઓલું ચાલુ થઈ ગયું હોય છે પ્લે હાઉસ, એટલે બેયને થોડી થોડી શાંતિ રહે. ચાચુને આવીને થોડીક વાર નિરાંત રહે ને.
હું તો એ વાગતો આવતો તો.
પછી તો પૂરું ને, ચિત્ર દોરશે તને, પછી તાર શીખવાનું.
એ ચિત્ર દોરી, ચિત્ર દોરી.
પેઇન્ટિંગનો થોડોક શોખ છે ને, એટલે ચિત્ર દોરશે એ.
તે તને શીખડાવતો તો ખરી બધું.
ને એ શીખવાડવતો તને, તને પાછું ન આવડે ને એટલે મગજ ફરી જાય, વાંધો એ પડે. બધું આવડવું જોઈએ એને.
એને એમ કીધું,
મને હરખું ગોળ કરતા નથી આવડતું.
એને હે ને મેં એવું કીધું કે ચિત્ર દોરવાનું છે ને તો પેલા એમ કીધું કે સ્કેલ થી દોરમાં, તો સ્કેલ લઈ લીધી ને તો પેડ ઉપર રાખી, પેડ થી દોરે લાઈન.
લાઈટ ગઈ, લાઈટ ગઈ.
રાતે વહી ગઈ હતી.
રાતે તો વહી ગઈ હતી, અત્યારે ગઈ.
મને નથી ખબર રાતે ગઈ લાઈટ એમ.
રવિવારનો કાપ હતો. ચાલો હવે જોઈ કેટલી વાર. કાંઈ વાંધો નહીં, એટલું તો પાણી હશે ને, નકર તો નીચેના ટાંકામાંથી લઈ લેજે, બીજું હું આવી જશે કદાચ તો.
કાલ નહોતી ગઈ તો આજ ગઈ હશે.
જોઈ હવે, આમાં તો આપણા હાથમાં તો ન હોય, જીબી વાળાના હાથમાં હોય. હા બોલો.
એટલે કાલ નહોતા કહેતા 7થી તે 3 સુધી લાઈટ જાહે, તો અત્યારે 9થી તે જાહે.
હા
આય કાલ નથી ગઈ તો આઈ જાહે.
હા બરાબર. જો વેદુએ કહી દીધું કાલ ન ગઈ એટલે હવે આજ જ જાહે. મેસેજ ખોટો નહીં પડે. ચાલુ દી હે ને, એટલે ખોટો એક દી અગાઉ મેસેજ મોકલાઈ ગયો બધાને આખા ગોંડલ વાળાને. કાંઈ વાંધો નહીં, હવે એ તો આવી જશે. હા
દાદુ હે ને, તો હે ને, તો હે ને, તો હે ને, તો હે ને,
હા, ચાચુ અરે બાંધવા માંડી છે હવે, ચાચુના ચાળા પાડ્યા રાખે.
બે દી મને મંગાવ્યો કે મારે કેટલું કરવું કે આ ત્રણ જણા માંદા પડ્યા છે.
તો હે ને, તો હે
હમ
સાચી વાત છે,
ને, તો
એ કે હું લઈ આવું કે ઉડી દઉં કે આ બધા ગોળી મટી જાય ને દુખાવો તો.
સાચી વાત છે.
હા, લખન બટા આયુર્વેદિકની ગોળી હતી ડેન્ગ્યુની હતી, ફ્રી ઓફ કોસ્ટ હતી, તોય
શેની ગોળી છે?
જો મને આવો સ્ટેપ આવડે.
ન પીધી. કઈ
ઈ તો અત્યારે મને શીખવાડે તો કરું.
તો કઈ તો કરી પણ.
ના, એ ના.
હમ હાથી છોકરી ક્યાં?
માં માની હવે
હા, એ બોલી સમજી જવાનું હોય છેલ્લે જેની રિસેન્ટમાં ન્યૂઝ.
હા, એને થઈ ગયું હારું, પણ કાંઈ ન હોય.
ઓ જો કરું.
તો કપડા
હું તો જો હમણાં જ આવે જ છું. ચાલો
શું?
નાઈ ડ્રેસ પહેરીને ભાઈ.
ગરમીમાં, ચાલો ફૂલ ગરમીમાં તડકામાં અંદર તો ન વાંધો આવે, બહાર જાય એટલે ગરમી ફૂલ છે. અત્યારે હાઈએસ્ટ છે લગભગ 45 ડિગ્રી. 2 દિવસ 3 દિવસ હજી આવું ને આવું રહે, ગરમી રહે ને એવું કંઈક છે. શિવ અમારો બેસી ગયો કાર્ટૂન જોવા માટે રૂટીન મુજબ. એ કાર્ટૂન ભાજપનો ભગવો પહેરીને. કેરીના ખોખા ઉપરથી વાત યાદ આવી તો એ તમને કહી દઉં કે હવે કેરીના ખોખામાં પહેલાં શું હોય કે ફિક્સ હોય, 10 કિલોનું ખોખું આવે જે ભાવ હાલતો હોય એ. અને પછી ધીમે ધીમે શું થાય કે ભાવ વધે ને એટલે પછી વજન ઘટાડી નાખે, ખોખા નાના થઈ જાય. હવે 5-5 કિલોના ખોખા આવવા માંડ્યા. પહેલાં 500માં 10 કિલોનું ખોખું આવતું, હવે 500માં 5 કિલોનું ખોખું આવે. એવી જ રીતે બિસ્કિટની મોટી મોટી કંપનીઓ એમાં એમ થાય, પાર્લેનું પડીકું આપણે નાના હતા ત્યાં 5નું આવતું આવડું, પણ ત્યાં 200 ગ્રામ કે એમ આવતું હોય, અને હવે એ 100 ગ્રામ થઈ ગયું હોય. ક્વોન્ટિટી ઘટાડી નાખે, સાઇઝ ઘટાડી નાખે, આવું બધું કરે. પછી ધાણાદાળમાં એવું થાય, પહેલાં 50 રૂપિયા 50 પૈસાની આવતી કોથળી, હવે તો લગભગ રૂપિયો થઈ ગયો, પણ તોય કમ્પેરેટિવલી ક્વોન્ટિટી ઘટતી જાય. એટલે આ એક પ્રકારની business મેં શું કહેવાય business કરતા હોય ને એ બધાની સ્કિલ હોય કે ભાવમાં ઘટાડો ન કરે, ભાવ એટલો ને એટલો રાખે, પણ જે ક્વોન્ટિટી હોય ને એ ઘટી જાય. એટલે માણસની સાયકોલોજી એવી હોય કે પહેલાં આ 10 વર્ષ પહેલાં આ જ ભાવમાં આવતું ને હજી એ જ ભાવમાં આવે, પણ પહેલાં 500 ગ્રામ આવતું હોય ને હવે 200 ગ્રામ આવે, એ ફેર પડતો હોય. બસ તો આ થોડુંક મફતનું ફાલતુ પણ થોડુંક ધ્યાન ખેંચનારું વાત તમને થોડુંક જ્ઞાન દઈ દીધું. તો આજ માટે બસ આટલું જ રાખશું. વ્યસ્ત રહો, મસ્ત રહો અને સાથે તંદુરસ્ત રહો. ગરમી ફૂલ છે, પવન થોડો થોડો છે. 2 દિવસ છે ફૂલ હીટવેવની આગાહી. અહીંયા તો 45 જેવું છે. અમદાવાદને એવા સિટીમાં તો 2 ડિગ્રી વધારે હોય, મોટા મોટા બિલ્ડિંગ હોય એટલે પવન ન લાગે. અહીંયા તો જો એટલો પવન લાગે એટલે એટલું થોડીક રાહત મળી જાય. એમ કહેવાય ને કેન્દ્ર સરકારની ગ્રાન્ટ મળે ને રાજ્ય સરકારની, એવી રીતે આપણા નાના સિટીમાં, નાના ગામડા ટાઈપના village માં ને એમાં એ ફાયદો રહે. મોટા મોટા સિટીમાં જાઓ ત્યાં થોડુંક વેન્ટિલેશનનો અભાવ હોઈ શકે. બસ તો મળીએ હવે, વાત વધારે બોર નહીં કરીએ, આજ માટે આટલું જ રાખશું. ગરમી તો ગોરામાંય દેખાણી હો, પણ હવે આ નહીં ઓલું કપડું મારી દીધું એટલે થોડીક ઠંડુ પાણી વધારે થાય ને. ગરમી એવી પડે હવે આમાં પછી કેમ ઠંડુ થાય, એટલી ગરમી માણાય તપી જાય, ગોરો તો તપે જ ને, એવું છે. આટાણની પ્રજા છે ને બાને સ્માર્ટફોનમાં કેમ સર્ચ કરવું ને શીખવાડે છે જો.
છે કે બાળ સંસ્કાર કેન્દ્ર બોલી તો ગેમ આવી પછી.
પણ જી ઠેકાણે બોલવાની હોય ત્યાં બોલવાની, તું પ્લે સ્ટોરમાં બોલ જઈને બોલ એટલે ગેમ જ આવે ને.
આ તો શેમાં બે બોલવાનું હોય?
અહીંયા ગૂગલ સર્ચમાં કે યુટ્યુબ સર્ચમાં કે ત્યાં તું જા ને તો આવે.
ગૂગલ સર્ચમાં કરું.
એને મળી જાય પાછું માઇકનું. બોલ હવે, એ લિસનિંગ આવે જો, બોલ.
બાળ સંસ્કાર આવ્યા કે નહીં?
તો એ કેન્દ્ર તારા ઓલા બતાવે ક્યાં ક્યાં ઠેકાણે હે, યુટ્યુબમાં જઈને સર્ચ કરવું પડે તો તને મળે એના રિલેટેડ વિડીયો.
હા, તો યુટ્યુબમાં સર્ચ કરી દો, લાવો.
હા, હું જા અટાણે ઉઠીને કરજો.
યુટ્યુબમાં થાય તો.
એક મહેસાણા બાજુના બાપા વહાણમાં જતા હતા ક્યાંક, ઘણા બધા મુસાફરો હતા અને દરિયામાં જતા હતા ને એવામાં અચાનક ક્યાંકથી તોફાન આવી પડ્યું. એટલે પછી બધા હાફડા ફાફડા થઈ ગયા ને ભગવાનને પ્રાર્થના કરવા માંડ્યા ને કેટલાય રોવા માંડ્યા ને ઓહો દેકારો મચી ગયો. એટલે ઓલા બાપાએ કીધું કે બધાય શાંતિ જાળવો, કે હું આ વહાણમાં બેઠો છું ને તારે કંઈ કશું થવાનું નથી, કોઈ મૂંઝાશો નહીં. અને આવી રીતે બે ત્રણ થોડીક સારી સાંત્વના આપી ને એટલે બધા શાંત થઈ ગયા. થોડીક વાર થઈ એટલે તોફાને બેસી ગયું. પછી ઓલા બેઠા હતા ને એમાંથી એક જણાએ પૂછ્યું કે બાપા તમને કેમ ખબર કે કાંઈ નથી થવાનું? એટલે બાપાએ કીધું, અલ્યા બીક તો મને લાગતી જ હતી, પણ આમાં જો તોફાનમાં ડૂબી ગયા હોત તો કાંઈ પૂછવા માટે તુંય નથી રહેવાનો અને હુંય નથી રહેવાનો કહેવા માટે. એટલે આ તો થોડીક સાંત્વના આપી દઈને હાયલું જાય તો હાયલું જાય.